Amreli જિલ્લાના જાફરાબાદના કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન વરસાદે સટાસટી બોલાવી હતી. જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારોમાં બીજા દિવસે પણ કમોસમી માવઠાના કારણે ખેડૂતો પરેશાન જોવા મળ્યા હતા. જોકે જાફરાબાદના વઢેરા, કડિયાળી, ગેસપુર, સાકરિયા સહિતના સમગ્ર તાલુકામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં શિયાળે અષાઢી જેવો માહોલ હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. બજારોમાં નદીઓ વહેતી થઈ હોય તેમ નાળા અને વોકળામાં કેડસમા પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. જોકે કડિયાળીના બસ સ્ટેશન વિસ્તારમાં પણ વોકળામાં કેડસમા પાણી ભરાયા હતા. કમોસમી વરસાદના કારણે જગતનો તાત પણ ક્યાંક ચિંતિત જોવા મળી રહ્યો છે. બાબુભાઈ વાઢેર સાથે bureau report, Today Gujarati News.